છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કોરોનાના પાંચ નવા કેસ નોંધાયા હતા. ગાંધીનગર અને મહેસાણામાં કોરોનાના નવા બે બે કેસ, તો રાજકોટમાં કોરોનાનો નવો એક કેસ નોંધાયો હતો. મહેસાણા ગાંધીનગરમાં ચાર દર્દી દક્ષિણ ભારતમાં ફરીને આવ્યા હોવાનો ખુલાસો થયો હતો. ahmedabadમાં છેલ્લા સાત દિવસમાં કોરોનાના સાત કેસ નોંધાયા છે. પાલડીમાં ત્રણ, જોધપુરમાં બે, તો બે કેસ ઘાટલોડિયામાં નોંધાયા હતા. પાંચ દર્દી ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપુરમાં ટ્રાવેલ કરીને આવ્યા હોવાની જાણકારી મળી છે. સરકારે કહ્યું હતું કે રાજ્યમાં કોરોનાનો નવો વેરિયન્ટ જે એન વનનો એક પણ કેસ નથી. સરકારે કહ્યું કે ગભરાવાની જરૂર નથી, લોકોને સતર્ક રાખવાની સરકારે અપીલ સતર્ક રહેવાની અપીલ કરી છે. ગુજરાતના કોરોનાના તેર એક્ટિવ કેસ છે, પણ એક પણ દર્દી હોસ્પિટલમાં દાખલ નથી. ahmedabad મહાનગરપાલિકાના હેલ્થ વિભાગે એસવીપી હોસ્પિટલમાં એંસી બેડ સાથે કોવિડ વોર્ડ તૈયાર કર્યો છે.
इसमें सबसे આઉટર મોસ્ટ લેયર
કોરોના પોઝિટિવ આવનારા તમામ દર્દીનું જીનોમ સિક્વન્સિંગ કરાશે. બીજી તરફ કોરોનાના ડર વચ્ચે ahmedabadમાં કાંકરિયા કાર્નિવલ યોજાશે. કેન્દ્ર સરકારની ગાઈડલાઇન અનુસાર મહાનગરપાલિકા કાર્નિવલ સમયમાં કોરોના સંક્રમણને લઈને ખાસ તકેદારી રાખશે. નોંધનીય છે કે કેરળના પ્રવાસે ગયેલા મહેસાણાના બે વ્યક્તિ કોરોના પોઝિટિવ થયા છે. મહેસાણા તાલુકાના દેદિયાસણ ગામના બે વ્યક્તિનો report પોઝિટિવ આવતા તંત્ર એલર્ટ થયું છે. બેતાલીસ વર્ષીય પુરુષ અને ચાલીસ વર્ષીય સ્ત્રીનો report પોઝિટિવ આવ્યો છે. મહેસાણા જિલ્લામાંથી કેરળના પ્રવાસે ગયેલા ત્રણ પૈકી બેનો report પોઝિટિવ આવતા ખળભળાટ મચ્યો છે.
લાઇસોસોમ
હાલમાં કોરોનાના પોઝિટિવ દંપતીને હોમ આઇસોલેટ કરવામાં આવે છે, તો કોરોના પોઝિટિવ દર્દીઓના સંપર્કમાં આવેલા લોકોનું ટ્રેસિંગ પણ શરૂ કરી દેવાયું છે.
લાઇસોસોમ્સ भी हैं। बहुत सारे रिसर्च पेपर्स हैं जो बोलते हैं लाइसोसोम्स नहीं।
જસદણ.